તો ગોધરાની ધી જનતા કોઓપરેટિવ બેંકના હોદ્દેદારો સામે આક્ષેપ, જેમાં નગરપાલિકા પૂર્વ પ્રમુખ, સભાસદ તથા વિકાસ કમિટીના સભ્યના આક્ષેપ છે. બેંકની ચૂંટણી પ્રક્રિયામાં નિયમોને નેવે મૂકી હોદ્દેદારોની વરણી, ખોટી સહી કરી ઠરાવો કર્યા હોવાના થયા છે ગંભીર આક્ષેપો. ખાસ સાધારણ સભા કાગળ પર બોલાવી હોવાના પણ આક્ષેપ છે. મુખ્ય હોદ્દાઓ પર કેટલાક લોકો આધિપત્ય જમાવી બેઠા હોવાની પણ રજૂઆત છે.
જેની અમને જાણ નથી, જે મિટિંગ બોલાવવામાં નથી આવી, એવી મિટિંગમાં અમારી સહીઓ ખોટી કરી અને એનો ખોટા ઠરાવ મંજૂર કરેલ છે કે ભાઈ, જે સભાસદ પાસે 75 દિવસ પહેલા 100 શેર હોય એ ચૂંટણી લડી શકે, તો એ ખોટો નિયમ બનાવીને અમારી સહીઓનો દુરુપયોગ કરેલ છે અને પોતાના મળતિયાઓ ચૂંટણી લડી શકે, જે જૂના ડિરેક્ટરો છે એ લડી શકે, પોતાના સગા સંબંધે ચૂંટણી લડી શકે, એના માટે ઠરાવ કરવામાં આવ્યો છે. જેની અમને જાણ થતાં અમે જિલ્લા રજિસ્ટ્રાર અને અધિક registrar Gandhinagar, board of nominees Godhra અને હાઈકોર્ટમાં અરજી આપેલ છે કે ભાઈ, આ ખોટો ઠરાવ કરેલ છે.
ગોધરા જનતા કોઓપરેટિવ બેંકમાં હું વિકાસ કમિટીમાં સભ્ય હતો. એ લોકોએ 12મા મહિનામાં સાધારણ સભા, સ્પેશિયલ સાધારણ સભા બોલાવી હતી. એમાં મને બોલાવેલ નથી ને મારી બોગસ સહી કરી છે ને પોતાના મનસ્વી રીતે નવા નિયમો બનાવીને નવા નિયમો પાસ કર્યા છે એ લોકોએ. મારી એ જ માંગ છે કે એ લોકોએ મારી બોગસ સહી કેમ કરી, એની સામે જે જે લોકોએ આવી કર્યું છે એમની સામે કડક પગલાં લેવાય. એ જ માંગણી છે, એ સાધારણ સભાના નિયમો બધા કેન્સલ થાય, નવેસરથી કાયદેસરની ચૂંટણી થાય ને લોકશાહીમાં ભાઈ બધાને ચૂંટણીનો ભાઈ ઊભા રહેવાનો હક છે, તો બધા પોતાના હકથી લડી શકે.
જે પણ કંઈ અત્યારે ચાલી રહ્યા છે આક્ષેપો પ્રતિ આક્ષેપો, આ સમગ્ર મેટર કોર્ટની અંદર સબ જ્યુડિશિયલ છે. કોર્ટ જે પણ કંઈ નિકાલ કરે એની અંદર અમને કશું કહેવાનું રહેતું નથી.